બીજા હેઠે બેસી જાઓ તમે તાર પૂરા પૂરા પડી નહીં જાય. બેસી જાઓ બધા, હું અહીં બેઠો, બેસી જાઓ. મને કાંઈક દેખાય તો મને પુરાતન ચડે ગાવાનું. પૈસા નાખતા રહેજો હો. આ બધા આમ નકરા નકરા ફૂલડા ઉડાઈને આ બધી પેટી જામ કરી દેતા.
રેડિયા કૌવા પીવે ને બીજાને જાની વાકડી હોય મુશી. અરે રે યાદી આવે અમારે ભાઉ દાદા. પણ તારે અમારે ભાઉ દાદા આયા હોય અને એમાં મારી શક્તિના નવા ભુવાના ખોળિયાની માલપા વર્ષોના વારા વહી ગયા, પણ એ ધૂણતા હતા બધા ભુવા, પણ પૂરા પૂરાનું નામ લેતા હતા. પણ જેને બાણ મારી દીધું, જેને ત્રાંબાના પત્રમાં લેખ લખાઈ ગયો અને કદાચ એની દેવી આવી હોય, એમાં મારો પૂરેપૂરો મોળો રે નો રે બા.
એની વસ્તી છે, આહા, અને તારી વસ્તી હોય અને જેથી પાટણાથી અહીં લાવીને અઢી ઈંટનું મંડાણ માંડે ને એકના તે 300 કર્યા હોય.
જોજે સોના પડવા દેતા નહીં હો. તારે એક કરી દઉં. એવી સુની રે ન્યાલી ને સુના ડાયરા, સુની ન્યાલી ને સુના ડાયરા.
મારો બેટો ભૂરિયો આવ્યો, 100 રૂપિયા, હા 100 રૂપિયા ભૂરિયો આવ્યો. આવા નવા આવે કદાચ જો વાંધો નહીં, કાંડું બાંધે છે. પેલા કહું તૈયાર વાર લાગશે કે હવારે?
અત્યારે પાવ પેલા કાંડું બાંધે. હા, પણ મારી જોગમાયાનો નવો ભુવો ને એનું કાકણ બાંધે લાઈ લાઈ કંકુ ને કંકા વટી. અને જો કંકુના નો કરાવી દઉં ને તો તો મારી આજ્ઞા શક્તિ એ મારા ભાઉ દાદાના વ્યવહારની દેવી નો કહેવાય. એ મારી પાટડી વાળી, મારા ભાઉ દાદાના વ્યવહારની. એ મારા.
ભાઉ દાદાના ગણવટની દેવી. તારી વવારુને ખમાનો ખમકારો કરજા દાદા. એ મારી હાથિયા જગતી તારી વસતીમાં ઠોક પડવા દશા.
તારે મારી ગઢ પાવાની કાળજાનો થાપો એનો અવતારે તારા ખોળિયામાં આવવો જોઈએ. હા, મારી ગઢ પાવાની કાળજાનો આંકડો થાય હો, થાપાની દેવ.
આવ્યા આવ્યા મારી તારા સોળથના આવ્યા, મારી તારા નવલા નોરતા. હે મારી સાપારિયારીના શોકમાં મારી ગઢા ભવાની કરુણી માથે હોનાનો ગરબો.
આવી જેને થાપાની દેવ અને એમાં જેને ગુરુ ચેલાનો વ્યવહાર, આવડો ભૂવો સાસર પૂરવા જાય, પોતાની શક્તિ ખસે, પણ મારી ગઢ પાવાની કાળજા
હાથ ગામના મોહલની માલપાથી હે આવડા ભુવાને ઊભો કરી અને જો પાછો ન લાવું ને તો તો મારી ગઢ પાવાની કાળક્યા નો કહેવાય.
ચાલો કંગો પાઈ દો, પછી મારે માતાજીને પછી ગાવ. હા હા, હવે બે અરે અરે ઘડીક રે.
આવે આવે મારા ભાઉ દાદા આવે.
આ તમારું કરશી કુટુંબ, આ તમારા દીકરા કહંગો ભાઈ અણજો ભલા મારા આંકડો કરીને ધૂતકારો કરીને આવે લઈને
તો તો તું દોદરીયા પરીવાર નો.
કેસરિયા કહુંબા પીવે પીડાને પાપ.
પણ મારા ભાઉ દાદા આવ્યા હોય અને એ કે તો બધા નો પાતા બાપા, બધા તમે એ ભાઈ થોડું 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 થોડું, હા હા હા, બસ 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 બસ. તમે પાછો એમ પાછો હોય તો પૈરું ઘટી જશો. હા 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 હા, બસ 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 બસ. પાંચ જણાનો વાંધો નહીં. હા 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 હા, ભાઈ ભાઈ, પૂરા તો થઈ ગયું.
એવા કેસર કુમાર દોલે ખોડિયા. કેસર કુમાર દોલે ખોડિયા. સુની ડાલી ને સુના ડાયરા.
બીજા બીજા હેઠા બેસી જાઓ, એ બીજા હેઠા બેસી જાઓ. બસ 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 હવે. હા હા
આખા કુટુંબનાને કહી દેવા દો.
હા હા હા, પાઈ દો પાઈ દો. તારે કીધું ના બાપા એ આમ બધા ફરીમાં ખબર નહોતી ને. બધાની મોજ. હા. પાસે પાસે હા, ચા પાણી મૂકી દેજો. વિશાલ ચા. હા હા.
હા, વિશાલભાઈ ચા વાળા બનાવી દો. આપણે ભાઉ દાદા આવ્યા છે, કેટલા ટાઈમનો ટાઈમ સમય વિયો ગયો, પણ આપણે એક 5-10 બોલ લેવા છે, 500 500 ના, 100 200 ના. પછી હું માં ગઢે પાવાની કાળિકાને મારે લાવવાની છે એના ખોળિયામાં. હા હા, નામ બોલજો. હા, સંજયભાઈ. હા, દાદાને પાઘડીના, હા, પહેરાવા છે. હા, એ એવા સંજયભાઈના ભાવની એ પાઘડી રે દાદા, પાઘડી રે લાવજો. જલ્દી જલ્દી. આમ મને એમ થાય કે ના ભાઈ, એવું નથી 500 રૂપિયા જ આપવા, 2 3 5 બોલ આપી દો એટલે મને એમ થાય કે મારું કઈક હચવાઈ ગયું, મારે માન રહી ગયું એમ થઈ જવું જોઈએ. તારા હો નો હોય ભલા મને, તારા તો આમ ખડી તોડ ગયો તો દાળ બાટી બહુ ખાતો લાગે, દાળ બાટી બહુ નથી ખાતા? હા હા હા, બસ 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 બસ, બીજા હો. હા હા, નાખો નાખો. હા વિશાલભાઈ, હા 500 રૂપિયા. હા હા, ભાઈ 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 ભાઈ. કિરણભાઈ નરસિંહભાઈ શાહ આર્મીમાં 500 રૂપિયા આપે. લે એને રૂવાડા પર થઈ જાય ના બેઠા બેઠા. હા, વહાણભાઈ 200 રૂપિયા. આ બધા આમ જો મને મોજ આવે, ઘરનો ડાયરો છો તમ તારા બધા તમે લઈ જજો બાપા, મારે નથી જોતું. આજો હવે બધું રાખો તમે. हम तो पैसा के सूरत जिला में जाते हैं ने तो इसका पैसा तो हम ढगला कर देते हैं। એક રાતના 40,000 50,000 हम तो ऐसा કડલા પહેરવા વાળા है। 18,000 નું 30,000 નું થાય, અમે એવું દાન લેવા વાળા છે. પણ અમે આ ગાડી અહીં કઈ રીતે આવી ગઈ? આ હામી આવી છે કાળુભાઈ. અમે કોઈ અહીં મારું ચારજ નક્કી કરી નથી આયા કે અમે આટલા પૈસા લેશું. જે પૈસાનું નામ પડે ને એનું કામ ન થાય, એનથી કઈ થાય નહીં. તો એમ કે કાળું લુગડું લાવો ને 5 લીંબુ લાવો, નાળિયો ને 11,000 મૂકો. પાછા એમ કે તમે આમાં મૂકો તો તમારે કારણ થશે, એટલે એવા કોઈ થૂતી ન જાય. પણ આવો ભૂવો માતાજીનો ભેળિયો ઓઢે અને લીંબુના 4 ફાડિયા કરે, કારણ ભાગી જાય. એટલે તો મારી જેવા કોઈ થૂતી ન જાય, ધ્યાન ન જાય, ધ્યાન.
તમારું ભાવ દાદા ભેગું થયું, અને આજ તારી વાડીની માલપા કરો તમારો ખમકારો. મારા આયા આયા મારા દોદરીયા પરિવારના પૂરા પૂરા દાદા.
ભૂવો તો ધૂણે, પણ મને એક પઢિયારના ખોળિયામાં આંકડો થાય તો મને સંતોષ થાય. અને પઢિયાર ધૂણે અને કદાચ જો એ આંકડો કરે કઈ મારી પાવાની દેવી મારી આયા આધ્યા.
મારી વસ્તીની માલપા કદાચ કોઈ આ વાડીની માલપા એક દોરાની માલપા હૈયાની આસળી બની જાય મનના
દવાખાનાની માલપા મારી ડોક્ટર બની ગઈ.
તો જેનું કાકા ખૂટે કુટુંબ ખૂટી જાય મામાના મોહન. એ તો કુટુંબ પાછું પૈસા હોય ને તારે એમ કે મારા કાકા છે, મારો દીકરો સમય આવે ને કે હું ભલા માણા મારી પાસે કાંઈ છે. પણ જ્યારે દવાખાનાની માલિકા કોઈનો એકનો એક દીકરો,
ડોક્ટર કહી દે તારા દીકરાની બે કિડની ખરાબ અને અમદાવાદ જેવી સિવિલમાં દાખલ કર્યો હોય અને મારા ભાવસિંહ દાદાની જો દેવીને કોઈ 2 વાગ્યાનો સુમારે ટકોરો થાય અને દીવો છૂટે તો તારો ડોક્ટરનો રિપોર્ટ ખોટો ન પાડી દઉં તો તો મારી વલાલિયાનો જુગ જાળવે, મારી દોદરીયા પરિવારની માલપા મારી આજ્ઞા શક્તિ, મારી આજ્ઞા શક્તિ.
તારે માતા આદ્યા શક્તિ આવ્યા છે, હવે તો દાદાને બોલાવ્યા, પણ એમ થાય
બોલ બોલ મારી બોલ.
હા હા હા, વેણ જાય પણ વેણ
મારા કાળિયાના વેણ પૂરા કર્યા.
કરી દીધા, પૂરા કરી દીધા.
મારી વસ્તી ક્યાં નહીં કરતો.
હા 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 હા
જો એક દી તમે જે ખોવાણું પડે ગોતી દો ને
ખોવાણેલો માતાજી કે ગોતી દઉં, પણ કે મારા બને તો. અને પાંચ વસ્તુનું પાલન કરે, એમાં તેજલનો ટકોરો હોય, જેને સમજવું હોય સમજી જાજો, મારે કોઈ ખુલાસો કરવો નથી. પાંચ વસ્તુનું પાલન કરે અને કે મારી આદ્યા શક્તિ કે લાય લાય કંકુ ને કંકા ઓટી દો, કંકુના નો કરાવી દો ને તો એક પાટણના જોગ જાળવેથી કદાચ મારા ભાવસિંહ દાદાએ અઢી ઈંટનું મનાણ માંડેલું હોય અને મારી શક્તિ અને મારી ચામુંડા કે ઝાંકી જો જવાબ ન કરું.